નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. બુલેટિનની શરૂઆત કરીએ તો વડોદરાથી સમાચાર, જ્યાં એક સાથે પાંચ ભાજપના ધારાસભ્યોએ મુખ્યમંત્રીને લેટર લખ્યો છે. વહીવટી તંત્રની બેદરકારી સામે ધારાસભ્યોએ રોષ ઠાલવ્યો. અધિકારીઓ ધારાસભ્યોની સૂચના અવગણતા હોવાનો આરોપ છે. પ્રજાના કામ કરાવવા યુદ્ધ સમાન બન્યા છે તેવું ધારાસભ્ય કહી રહ્યા છે. અધિકારીઓના ખરાબ વર્તન પર ધારાસભ્યોએ ફરિયાદ કરી. અધિકારીઓ પોતાની સરકારથી ઉપર સમજીને કામ કરે છે. વડોદરા જિલ્લાના પાંચેય એમએલએ સરકારને પત્ર લખ્યો. અધિકારીઓ ધારાસભ્યોએ સૂચવેલા કામ નથી કરતા. અધિકારીઓ સામે કડક કાર્યવાહીની એમએલએ માંગ કરી. ભાજપ ધારાસભ્યોનો પોતાની સરકારને જ રજૂઆત કરવામાં આવી રહી છે. તો એક સાથે પાંચ ધારાસભ્યોએ આ રજૂઆત કરી છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે અહીંયા અધિકારીઓ પાસેથી જો કામ કરાવવું હોય, પ્રજાનું જો કામ કરાવવું હોય તો એ યુદ્ધ સમાન બની ચૂક્યું છે. અધિકારીઓ ધારાસભ્યોની સૂચના સતત અવગણે છે તેવો આરોપ લગાવવામાં આવ્યો છે. એક સાથે વડોદરાના પાંચે પાંચ ધારાસભ્યો જેમણે આ રજૂઆત કરી છે અને મુખ્યમંત્રી સુધી આ રજૂઆત પહોંચાડવામાં આવી છે. અગાઉ પણ આવા અનેક કિસ્સા બની ચૂક્યા છે અને હવે એક સાથે ધારાસભ્યો ખુલીને મેદાને આવ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે અધિકારીઓ કામગીરી કરતા નથી, પ્રજાના જો કામ કરાવવા હોય તો યુદ્ધ સમાન છે. રાજ્યના વહીવટી તંત્રમાં વ્યાપક અરાજકતા અને અધિકારીઓની ખરાબ માનસિકતા સામે વડોદરા જિલ્લાના પાંચ ધારાસભ્યોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી ગંભીર ચિંતા વ્યક્ત કરી, જેમાં ધારાસભ્ય કેતન ઇનામદાર, અક્ષય પટેલ, શૈલેષ મહેતા, ચેતનસિંહ ઝાલા અને ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આ પત્ર લખ્યા છે.
સામાન્ય વ્યક્તિઓને જે સાચા વ્યક્તિઓને જે અવગણના અધિકારીઓ કરતા હોય છે એને લઈને આજે પહેલા તો અમે મૌખિક ઘણી વખત રજૂઆત કરી છે. આજે અમે એમને પત્ર દ્વારા મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે કે ભાઈ, આવા અધિકારીઓને અમે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. અને બીજું કે એક માત્ર એક મેસેજ આપવા જ્યારે એ લોકો માગતા હોય કે અમે અધિકારી છે અને અમે જે ધારીશું એ જ થશે, અને એના સાચી વસ્તુને પણ એ લોકો અલગ રીતે લઈ અને એને ધર્મના ધક્કા ખવડાવવાના અને ખોટી વાતને પણ જ્યારે એ સાચું કરવા માટે સક્ષમ છે એવું સાબિત કરવાનું, આ બધી જ વસ્તુ અમે પત્રમાં મૂકી છે. બીજું કે વિડીયો કોન્ફરન્સ દ્વારા માં લગભગ મેજોરિટી ટાઈમ એમનો જતો હોય, જ્યારે ચાલુ દિવસે સામાન્ય અરજદાર કે સામાન્ય નાનામાં નાના નાગરિક વ્યક્તિ એ પોતે જ્યારે ત્યાં આગળ એના કામ માટે જતો હોય તો એને કલાકો સુધી બેસી રહેવું પડતું હોય અને ના હોય તો ધક્કા ખાઈને પાછું આવવું પડતું હોય. આ બધી જ પરિસ્થિતિથી અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને ધ્યાન દોર્યું છે અને અમને વિશ્વાસ છે કે આની પાસે કડકમાં કડક કાર્યવાહી પણ થશે અને સૂચના પણ અપાશે.
સામાન્ય પ્રજાના પ્રશ્નો ને જે વાચા મળવી જોઈએ એ વાચા અધિકારીઓ આપતા ના હોય. ધારાસભ્યો જ્યારે ફોન કરતા હોય ત્યારે ધારાસભ્યોના ફોન પછી પ્રજાને એવું કહેવામાં આવતું હોય કે તમે પોલિટિકલ પ્રેશરો કેમ કરાવો છો? તો જો પોલિટિકલ પ્રેશરની તમે ચર્ચા કરતા હોય તો તમે જે કંઈ પ્રજાના પ્રશ્નો છે એનો હલ કરો, તો પ્રજાએ પોલિટિકલ લોકો પાસે જવું જ ના પડે. સરકારની જે કંઈ યોજનાઓ છે એ યોજનાની અંદર પણ લોકોને ખૂબ ધક્કા ખવડાવવામાં આવતા હોય છે. માનનીય પ્રધાનમંત્રી સાહેબની યોજનાઓ એટલી બધી સારી સારી છે, ગુજરાત સરકારની એટલી બધી યોજનાઓ છે, એ તમામ યોજનાઓમાં લોકોને ધક્કા ખાવા પડે, લોકોને એ યોજનાનો લાભ ઓછો મળે. સામાન્ય પ્રજાને સામાન્ય કામો હોય એની અંદર પણ તમે એ લોકોને ધક્કા ખવડાવો. મિટિંગો ચાલુ છે, વીસી ચાલુ છે, પબ્લિક ધક્કા ખાઈને પાછી જાય અને આ પ્રકારની જનતાની નારાજગી હતી. અમે માનનીય મુખ્યમંત્રી સાહેબ આગળ રજૂઆત કરી છે.
વાર રજૂઆતો કરી છે ત્યારે જ આજે લેખિતમાં આપવાની ફરજ પડી છે. અમે અમારા મુખ્યમંત્રીશ્રીનું લેખિતમાં આજે ધ્યાન દોર્યું છે કે વડોદરા જિલ્લાના અધિકારીઓની આ પરિસ્થિતિ છે અને જિલ્લાના ધારાસભ્યો તરીકે અમે સંયુક્ત રીતે આ રજૂઆત કરીએ છીએ કે જેથી અધિકારીઓ પ્રજાના સાચા અને સારા કામ કરે. અમે તો એવું કહીએ છીએ, કોઈ ધારાસભ્ય ખોટું કામ લઈને જતો હોય તો ના જ કરવા જોઈએ, પણ સાચા કામ હોય, પ્રજાના કામ હોય, જનતા મત આપતી હોય ત્યારે જનતાની અપેક્ષા ધારાસભ્ય પર હોય અને એવા કામો ના થાય એ દુઃખદ.
તો આજ અંગે વિગત મેળવીશું, અમારી સાથે સંવાદદાતા અલ્પેશ લાઈવ જોડાઈ ગયા છે. અલ્પેશ, આ પાંચે ધારાસભ્યોના નામ પણ બતાવો અને આખરે શું મેસેજ આપવા માંગે છે તમામ ધારાસભ્યોને, શું કહેવા માંગે છે, કઈ રીતની એમની રજૂઆત છે?
વિકાસ, બિલકુલથી વડોદરા જિલ્લાના પાંચ ધારાસભ્યોએ આજે જે મુખ્યમંત્રી છે તેમને મળી અને એક પત્ર છે તે આપ્યો છે અને પત્રની અંદર સ્પષ્ટપણે રજૂઆત કરવામાં આવી છે કે જે રીતે પ્રજાના કામો છે તે નથી થઈ રહ્યા, અધિકારીઓ છે તે જ્યારે ધારાસભ્યો આ કામો લઈને જાય છે ત્યારે આ ખાડાકાન કરતા હોય છે અથવા તો ક્યાંક ને ક્યાંક આ જે અધિકારીઓ છે તે ધારાસભ્યોનું પણ નથી સાંભળતા. રાજ્યની અંદર આખું આજે વહીવટી જે તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક ખંભોળે ચડ્યું હોય એ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. અવારનવાર અધિકારી રાજ હોવાની વાતો પણ સામે આવી છે, પરંતુ મહત્વની વાત અહીંયા એ છે કે જે રીતે વડોદરાના જે પાંચ ધારાસભ્યો છે કે આ પાંચે પાંચ ધારાસભ્યો છે તે વડોદરા ગ્રામ્ય એટલે કે વડોદરા જિલ્લામાંથી આવે છે અને તેમના દ્વારા આજે આજે તમામ સંયુક્ત રીતે રજૂઆત કરવામાં આવી છે કે વડોદરા શહેરનું જે વહીવટી તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક ધારાસભ્યોને પણ નથી સાંભળતું. જે પ્રજાની પાસે જઈને પણ એવું કહે છે કે જ્યારે ધારાસભ્ય રજૂઆત કરવા આવે છે, તમે ધારાસભ્યને કેમ રજૂઆત કરો છો, અમને સીધે સીધી રજૂઆત કરી શકો છો, એવા પણ આક્ષેપ છે તે આ લેટરની અંદર કરવામાં આવ્યા છે. ત્યારે ચોક્કસથી હાલ અધિકારીઓ સામે પણ એટલા જ સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે કે જ્યારે સરકારમાં બેઠેલા જે ધારાસભ્યો છે તેમની વાત છે તે અધિકારીઓ કેમ નથી સાંભળતા.
પરંતુ મહત્વનું તો અહીંયા એ છે કે વાત કરીએ વડોદરા ગ્રામ્યની, તો વડોદરા ગ્રામ્યની અંદર પણ અનેક એવા વિકાસના કાર્યો છે, રોડ રસ્તા હોય અથવા તો પ્રજાલક્ષી કામો હોય, આ તમામ જે વિકાસની કામોની જે ભેટ છે તે સરકાર તરફથી આપવામાં આવતી હોય છે. અવારનવાર હજારો અથવા તો લાખો કરોડોના કામો છે તે દર વર્ષે આ જે વિસ્તારો છે ત્યાં ફાળવવામાં આવતા હોય છે. હવે સવાલ અહીંયા એ ઊભો થાય છે કે કયા એવા વિકાસના કામો છે અથવા તો કયા એવા પ્રજાલક્ષી કામો છે કે જેની વાત છે તે અધિકારીઓ નથી સાંભળતા અને પોતે મનસ્વી રીતે વર્તન કરે છે. હવે આ જે આખો વાત છે તે ક્યાંક ને ક્યાંક ધારાસભ્યો પાસેથી જ ખુલાસો લેવો પડશે, કારણ કે આ લેટરની અંદર ક્યાંક ને ક્યાંક ગોળ ગોળ હોય તેવું અહીંયા સ્પષ્ટપણે લાગી રહ્યું છે. માત્ર નાના માત્ર અધિકારીઓની જ વાત અહીંયા કરવામાં આવી છે કે અધિકારીઓ છે તે કામ નથી કરતા, પરંતુ કયા કામ એ કોઈ પણ કામની આ જે લેટર બોમ્બ છે તેની અંદર ચોખવટ નથી કરી. એટલે હાલ તો જે રીતે વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક પ્રજા ના જે કામો છે તે રૂટીન કામોને લઈને પણ રજૂઆત હોઈ શકે છે અથવા તો ધારાસભ્યના પોતાના અંગત કામોને લઈને પણ રજૂઆત હોઈ શકે છે. એટલે આખો હાલ આખો આ જે મામલો છે તે ક્યાંક ને ક્યાંક ગૂંચવાયેલો હોય એવું અહીંયા હજુ લાગી રહ્યું છે. જો કે પાંચે પાંચ ધારાસભ્યોએ સાથે મળીને સંયુક્ત રીતે રજૂઆત કરતા ક્યાંક ને ક્યાંક સરકારને પણ સરકાર ઉપર પણ દબાણ લાવવાનો એક પ્રયાસ કર્યો હોય તેવું પણ આ જે લેટર છે તેના પરથી લાગી રહ્યું છે. હવે સરકાર કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે તો જોવું જ રહ્યું, પરંતુ આખો આ જે લેટર છે ને તેની અંદર સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે અધિકારીઓ છે તે પોતાની મનસ્વી રીતે વર્તન કરે છે. નાનાથી લઈને તમામ મોટા અધિકારીઓનો આની અંદર સમાવેશ થાય છે. જ્યારે પ્રજા ત્યાં જતી હોય છે ત્યારે ધક્કા પણ ખવડાવવાનો આ જે લેટર છે તેની અંદર લખવામાં આવ્યું છે. એટલે હવે ચોક્કસથી આ જે ધારાસભ્યો છે તે ચોખવટ કરે તો જ ખબર પડે કે કયા એવા જે જે કામો છે કે તેની જે રજૂઆત છે કે અથવા તો તેમની જે માગણી છે તે આ જે અધિકારીઓ છે તે નથી સાંભળતા. હાલ તો આખો આ જે લેટર છે તે ક્યાંક ને ક્યાંક સરકાર ઉપર એક દબાણ લાવવા માટે, એક પ્રેશર લાવવા માટે કરવામાં આવ્યો હોય તે હું એ લાગી રહ્યું છે. જો કે ધારાસભ્યો પણ કહી રહ્યા છે કે નાનો અધિકારી એટલે કે તલાટી તલાટીથી માંડી અને છે કલેક્ટર સુધીના જે અધિકારીઓ છે કે જે આ જે ધારાસભ્યો છે તેઓની વાત નથી સાંભળતા. પરંતુ મહત્વનું તો અહીંયા છે કે વડોદરા જિલ્લાના તમામ જે નાનાથી લઈને મોટા અધિકારીઓની વાત છે તે આ લેટરની અંદર કરવામાં આવી છે. એટલે હાલ આખો આ જે મામલો છે તે ક્યાંક ને ક્યાંક આજે રાજ્ય સરકારની અંદર પણ ટોક ઓફ the town બન્યો હોય એવું અહીંયા લાગી રહ્યું છે. હાલ વાત કરીએ તો પાંચે પાંચ ધારાસભ્યો છે કે જેમણે સંયુક્ત રીતે મળી અને જે મુખ્યમંત્રી છે તેમને રજૂઆત કરી છે. આવા જે અધિકારીઓ છે તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની પણ વાત છે તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે બિલકુલથી અહીંયા સ્પષ્ટપણે આ લેટર પરથી લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક સરકારને એક બાનમાં લેવાનો પ્રયાસ આજે જિલ્લાના ધારાસભ્યો છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો હોય એવું અહીંયા દેખાઈ રહ્યું છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.
આજે જે ગંભીર બાબત એ છે કે નાનામાં નાના માણસની અંદર જ્યારે અમારા વિસ્તારોની અંદર લગભગ ટોટલ ખેડૂત લોકો રહેતા હોય અને ખેડૂતોને એક નાનામાં નાના ડોક્યુમેન્ટ્સ માટે આજે ધરમ ધક્કા ખાવા પડતા હોય છે. પંચાયત લેવલે પણ ઘણી વખતે જ્યારે કંઈક ને કંઈક નાના મોટા ઇસ્યુ ઊભા થતા હોય છે ત્યારે અમે જે તે અધિકારીઓને સૂચના આપતા હોય છે, પરંતુ કંઈક ને કંઈક નાની મોટી ક્વેરી કરી અને કેટલાય મુદ્દાઓ રજૂ કરી અને એ કામો ના થતા હોય એવા બાબતની અમે જાણ કરવા માટે આજે મુખ્યમંત્રીને લેટર લખ્યો છે.
જિલ્લામાં જે અધિકારીઓ છે તેઓ પોતાનું મનસ્વી વર્તનને કારણે પ્રજાજનોના પ્રશ્નોનો યોગ્ય નિકાલ કરતા નથી, જેથી કરીને આજરોજ અમે જિલ્લાના પાંચેય ધારાસભ્યએ એ માન્ય મુખ્યમંત્રી સાહેબને લેખિત રજૂઆત કરી છે. સ્થાનિક લેવલના તમામ મુદ્દાઓ કે જ્યાં પ્રજાજનોને લગતા પ્રશ્નો હોય એ તમામ પ્રશ્નો યોગ્ય રીતે નિકાલ કરવામાં આવતા નથી. તમામ વહીવટીતંત્ર, વહીવટી અધિકારીઓ એ પ્રજાજનોના પ્રશ્નોને યોગ્ય નિકાલ કરતા નથી, જેથી કરીને અમારે આ ફરિયાદ કરવાની જરૂર પડી છે.
તો ભાજપના ધારાસભ્યોએ જ પોતાની સરકારને રજૂઆત કરી છે અને અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે અધિકારીઓ કામગીરી કરતા નથી અને આ આ બુમરાવ ઘણા સમયથી સંભળાઈ રહી છે. અને હવે જ્યારે એક સુરે એક સાથે જ્યારે પાંચ જનપ્રતિનિધિ આ રીતનો લેટર લખે, લેટર બોમ્બ ફોડે છે, હવે એની ઇમ્પેક્ટ કેવી જોવા મળે છે, કેવા પ્રકારના પગલાં લેવામાં આવે છે એના પર નજર છે. પણ એક સાથે પાંચ ધારાસભ્યો મેદાને આવ્યા છે, એનો મતલબ કે અહીંયા કંઈક તો એવું ચાલી જ રહ્યું છે જેના કારણે ધારાસભ્યોએ પત્ર લખ્યો પડે. હવે શું અધિકારીઓ પોતાના મનગમતા કામ કામ કરવા માંગે છે કે પછી પ્રજાના કામ માટે લડી રહ્યા છે એ તો હવે સરકાર જાણે, અધિકારી જાણે. પણ એક વાત તો નક્કી છે કે ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં પ્રજા પોતાના કામ અર્થે જાય, પોતાની રજૂઆત લઈને જાય, એમને સાંભળવામાં આવતા નથી અને પછી હવે એનો અવાજ આ ધારાસભ્યો બન્યા છે.